Patan જિલ્લાના હારીજ તાલુકાના દાતરવાડા ગામના વતની ઠાકોર વજાજી નામના યુવકને ગંભીર ડેન્ગ્યુની બીમારીનો ભોગ બનતા પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પાટણ ખાતે સારવાર બાદ બીમારીનું કોઈ નિરાકરણ ન મળતા આખરે પરિવારજનો દ્વારા હારીજ ખાતે આવેલ નવીન બનેલ આધ્યા હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે યુવકને ખસેડાયો હતો. જ્યારે યુવાનની તબિયત વધુ નાજુક જણાઈ આવતા પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ ઓછા થઈ જતા અને લીવરનો સોજો જોવા મળતા યુવાનની વધુ તબિયત નાજુક હોય, જેઓને તાત્કાલિક આઈસીયુ વિભાગમાં સારવાર અર્થે રાખી આધ્યા હોસ્પિટલના ડોક્ટર હિતેશભાઈ પટેલ સ્ટાફની સરાહનીય સારવાર બાદ પેશન્ટની તબિયત 5 દિવસમાં તંદુરસ્ત થતા યુવાનના પરિવારે આધ્યા હોસ્પિટલની ઉમદા કામગીરીને બિરદાવી હતી અને હોસ્પિટલના ડોક્ટર હિતેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું બીમાર થયો તો મને ડેન્ગ્યુની અસર થઈ હતી. હું બે બે ત્રણ ટકને જઈને આવ્યો પાટણ અને ધારપુર, પણ મને એ સારવાર મળી નહીં. અને હવે આધ્યા હોસ્પિટલ હિતેશભાઈ અને એનો સ્ટાફ સારી સર્વિસ આલીને અને મને કમ્પ્લીટ કરી નાખ્યો. સર્વિસ સારી છે, કામકાજ સારું છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.